દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
કાપોદ્રામાં મંદી વચ્ચે સરીન ડિપાર્ટમેન્ટમાં કામ કરતા કારીગરે સારી ક્વોલિટીના હીરા બદલી હલકી ગુણવત્તાના હીરા પધરાવી દીધા હોવાની ફરિયાદ નોંધાઈ છે, તો ઘટના cctv માં કેદ થઈ છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મંદી વચ્ચે સરીન ડિપાર્ટમેન્ટમાં કામ કરતા એક કારીગરે કારખાનાના માલિકનો વિશ્વાસ કેળવી સારી ક્વોલિટીના હીરા બદલી હલકી ગુણવત્તાના હીરા પધરાવી દીધા હતા. હીરામાં વજન ઓછું આવતા માલિકને શંકા ગઈ હતી અને શંકાના આધારે કારીગર બિપિન સેલડિયા પર નજર રાખી હતી, જેમાં cctv તપાસતા કારીગરની શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી, જેથી કાપોદ્રા પોલીસ મથકમાં કારખાનેદારે કારીગર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ કાપોદ્રા પોલીસે હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.